અત્યારે તો મહેમાન આવે ને તો સા ના પવરાય, ડાયરેક્ટ શરબત પવરાય. જેમ કે અત્યારે ગરમીનો અમે સા કોણ પીએ ને મોઘા સા મેલે કોણ. અત્યારે છે ને કે ઢાઢિયા પીયો. હા હા, લેવા તાર હવે આટલા ઘણાય અને વરિયાળી લાસીને મહેમાનને પાવા આવે લેબુ પીએ.
એ ખેગારા,
અરે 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 અરે, આ ચા આયા તો? ઓહો, મજા તો એમ ને આય.
હા ખેગારદી, અમે તો ચાર ના આયા છો, પણ તમે શું કરો હર્યા?
ચટણા ચટણા આયા હતા.
હે,
અમે હવે લેબુ વેણવા આયા હતા.
ચાના પૂછીને આયા તા?
પૂછવામાં તો તમે હતા ને, ન કે પૂછો તમને ભાલ્યા નતા મેં.
દાડા ઉજાનો આઈને પડ્યો
આ પણ મારી નજર હમણાં આવી જ નથી.
અને શું વેણ્યું? આ મેલી જે, મેલી જે, ખાટલા ઉપર કો મેલી જે, અને વય તો વય તો થાય છો.
લેબુ. અરે પૈસા હું શું કહો છો, પણ આપણો તો ખરી મહેમાન આયા છે ને તો થોડો શરબત બનાવીને પાવ તો
હા, મહેમાન ને તારે પાવ પાય ને હું પાઈશ પર ઉપર તને મહેમાન ને મેલી જે કો મેલી જા, મેલી જે મારા ખાટલા ઉપર લેબુ દે વેણ્યા હોય ને હેડ તો થઈ જાય છો.
ગરમીમાં કોઈ સાબા. આ તો હું લીધે આવવાનો
અલ્યા ખેગારા કો તારે લેબુ ને બદલે બીજું ખાવું લાગે. હું શું કહું છું, ઈ દાડે તે બપોયો આલ્યું તો ને મને જબર.
બીજો. હા હા, બપોરે તો છોકરો હારો લીધા હું તો એટલે
તારે અહીંયા હું આવ્યો તે દાડે તે બપોયું મને આલ્યું તું.
બપોરે નતો આલ્યું, હાસી વાત.
હા, તો તારી છે માત ને તું લેબુ વેણો હેડ્યું આવે છે, માત ને તું લેબુ વેણો મારી વાડી હેડ્યું આવે છે.
પણ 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 અમારા બપોરે ઓછા તમાર, પણ તમારે તો આખી વાડી ભરીને ઉભો છે ને એમ લેબુ.
નથી આલવો, પણ એકેય તોય નથી આલવો. મેલ કો મેલાય મેલી જે
ના, આ તો મહેનત કરી છે એટલે લીધા આવવાનો.
<laughs> No, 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 no.
આ લે
મારો હાથ પછી ઉપડે ને તો ભારો છે પાછો.
આઈ ભલે ભારો રહ્યો. હા, ભલે મારી વાત ઢૂલો મારે શું થાય છે?
હા હા, હગો નાનો ભાઈ છે.
હગ્ગો નાનો ભાઈ ને કાલી થોડાઈ થોડાઈ માર્યો, લેબુ લેવા આવ્યો તો થોડાઈ થોડાઈ માર્યો કાલી.
હા,
કોઈ નાના નથી લેબુ આલે તને આલો થતો છે માર મારી વાડીમાંથી.
ના ઉભો રે એક મિનિટ. આ લે
ઉપાડ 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 ઉપાડ, અને આવતો ને બીજી તનો
તો ના દેખાતો ઈ બાજુ.
આઈ તો ભલે ના દેખો, પણ
અને હવે આ આપલ્યો આ લેબુ નું ચા પોકે દૂધી તું
હા હા પોકાડ તું તો ના પોકાડવું અહીંયા પોકાડ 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 ના પોકાડવું.
દેખાતો નહીં હમણાં પાછો જાય.
તે બપુ એવું આવ્યું હતું ને મને તે દાડે જબર હેડ તો થઈ જા, હેડ તો થઈ જા, દેખાતો ને કે લે આ તો પ્રાપ્તો બધે દેખાવાનો પાછા ના દેખાય. મારા ઈચરન જો શરબત પીવા છે.
ઓહો, લેબુ તો વળ જાય છે એટલા ને. હેડો પાછી ચાલુ કરો વેણવાનો. ઉનાળાના તો પણ લેબુના ભાવ એટલા બોળા વધી ગયા છે ને ત્યાં મફતમાં લઈ જાવ પડે. શરબત વાળા રહ્યા ને ધંધો કરવો હોય તો શું કરે? લેબુના આટલા આટલા ભાવ હોય તો લાવો મો તો વેણીને જો અહીંથી પાર વળો. ડાયરેક્ટ પોટકો જ બાંધવાનો વિચાર હોય ને આમ હોય કે છે ને કે લેબુમાં તો છત્રી ગુણ હોય. લેબુડીના પત્તા ઉકાળામાં લાસીને પીએ તો સારા કહેવાય. આ તો લેબુ પાછું તડકાનું કોઈ છે ને કે હોય તો આ લેબુ લેવા દે ખરા. કોઈ છે ને એટલે હેન મોટું પોટકું ભાજીને જાતો રહો.
<laughs> No, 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 no.
પ્રબત કાકા
ઓવે આવતારો ચમ શાંતિ?
ઓવે ઓવે
ઓવે શું કરતા હતા હવે?
એટલે એમાં એવું હતું કે આ વાતનું ખેતર રહ્યું ને એમાં તાંદળિયો હતો તે લેવા જતો હતો. તાંદળિયો લઈને વળતા વળ્યો.
બરાબર, તાંદળિયો વેણતો હતો એમ ને?
ઓવે
લેબુડીના થડમ તાંદળિયો હતો.
એ બે છોડ હતા એટલે એ તોડતો હતો અહીંથી.
ઓવે બધા લેબુડી આ તાંદળિયા વેણવા આવતા હશે ખરા.
ઓવે
એટલે આમાં તાંદળિયો છે,
તાંદળિયો છે ને,
એટલે પાકો તાંદળિયો છે.
આ તાંદળિયો છે ને વળી.
મારો ઈજો લ્યો તાંદળિયો છે લ્યો.
ઓવે
અંતર કે બડા ફરી ગામમાં લાયરી કરી છે,
ઈ વળે કોણે કીધું?
વાત થાય છે એવી કે તારે લેબુની ઘણી જરૂર હોય છે હમણે.
ના લગી ઓવે હવે તમારે હું હાથો કહી ગયો છે તો આ લેબુ એટલે શું છે, લારી લાસી છે બરફની અને શરબત બનાવે છે લેબુ ના ને તો લેબુ તમને ખબર છે ને આજની સિઝનમાં કેટલા મોંઘા હોય બજારમાં.
હા હોય હા, એટલે બધું બહુ મફતનું બારું બાર.
આ એટલે એટલે માથે પડે.
બરાબર.
ઓવે
મેલી જે કુ મેલી જે કુ મેલી જે લેબુ એક લેબુ નાડીશ તો મેલ ઠાણે મેલ ઠાણે.
પણ હું શું કહું છું, આટલા દાડો વેણ આટલા જ લીધા હોય જો.
હા અરે રાતો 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 છો હમણાં ઓલા ખ્યા કરાન મેં ઝઘડો કરીને ભગાડ્યો હોય તો તને પાછું લેબુ આલું? હે,
પણ આપણે તો વાહના થા શકે.
હવે આમ આભલ મારી વાત, ઢૂલો શું થાય?
હા, કાકો થાય.
અલ્યા તારે ને મારે ઢૂલો શું થાય?
હા, તો તમારે તો નાનો ભાઈ છે ને.
હા તો આભલ મારી વાત, કાલી ઢૂલાને ધોડાઈ ધોડાઈને માર્યો, લેબુ હારું કરી ધોડાઈ ધોડાઈને માર્યો.
હા, એમ.
ઓએ ગતું લેબુ આલે નથી ઢૂલાને
પણ ઢૂલો હા, ઢૂલો માણસ હારો નથી. મો તો હારો શું પણ પણ મો તો હારો ને એમ.
તે તો ભઈ રે. પણ હવે તું હારો હોય તો લાખ ભોંડો ને, મૂલ તો પારકો પારકો ને, તને શું કમાલું હું લેબુ? ઢૂલ નથી આલે તને શું કમાલું?
હા, પણ તે ઘરના કામ આવશે કોક દાડો એમ.
દાતો રે દાતો હોય તો
કોક દાડો ચોક ઘરના કામ આવશે એમ.
એટલે તું રે ઢૂલા નથી આલે તને શું કમાલું? ઢૂલો મારો તારાથી ઘરનો ને
સમય આવશે ને તારે એકલા પડી જશો તો તમે.
તો ઢૂલો આવશે, મારે ઢૂલો આવશે. અને તું દાતો રહે સાનો માનો મિલ છે લેબુ.
અને ઢૂલો આવશે ને તમારા આવો નવું કડવું બોલો છો ને તેમાં તમારા ઢૂલો હજી વાંઢા ફરે હરા. નકમા દેવા ચાક પૂછાવે ને
આથી ભલે ફરતા હોય, ભલે ફરતા હોય, દસ વર્ષ ભલે ફરતો હોય, વાટો નથી પૈણાવો મારે. દાતો રહે તો મિલ લેબુ એ કઈ લીધી
તો એક આલ્યો તો.
એમ ઉપડે તો
પણ હું શું કહું છું,
આવતો ને કોઈ દાડો મારી વાડીમાં.
અમુક ટાઈમે પરિણામ ખોટું આવશે એમ.
લેબુ કે પરિણામ ખોટું આવશે. દાતો દાતો રહે તો પરિણામથી બિયાતા હોત તો અત્યારે આ બધું કરતા જ ના હોત ને. હે આયો પ્રભતો છે પછી પરિણામ કે ખોટું આવશે. લે ભલો બદલ્યા ભલો બદલ્યા તો થપડાયો નથી ને થપડાવો તમને. તાપરા છે બીજ નો આવતો ને ચાય મારા જીતરા તું ઉનાળો આવ્યો એટલે લેબુ ને લોહી લોહી પીજા લોહી હજા આવે મફતના લેબુ લેવા આલો ઉભો તને મફતના લેબુ આવતો ને કશી બીજી દન મારા જીતરા તો ઉનાળો છે લોહી પીજા લોહી શરબત કરીને પીવો છે, આમ કરીને પીવો છે. તું કે વાંટો ફરાયરો તો મર ફરતો હોય હમણાં દહ બે ચાર વર્ષ મર ફરતો હોય તારા દેવા નક્કી કરાવે હગો.
ના ભલે હોય તો મોટો ઢૂલાનો હગું ચાક પૂછાયેલો છે ને, ચાય એના ભાઈનો હગું ના થવા જોઈએ, ચાય હગું ના થવા જોઈએ. ખાલી લેબુ લેવા ના આલ્યો, એકે લેબુ લેવા ના આલ્યો. હવે વાત નહીં
શું છે પેથા?
વાલા.
ઓય રામ રામ. ચમ ઓનો જાય આમ ફરફરતો ફરફરતો વરાળ ઉડી મન તો ભલ્યો એવું
અને મને કોઈ દાડો તો ઋષિ બળતા ભાલ્યો છે આ સુધી?
ના. તારા તારે રીહ છે ને તો તું રીસી બળીને કરે છો.
હા, નથી.
તું રીસી બળે તો તારા રીહ સડે તો તું કરે છો. તારાથી બાપડાથી કઈ થાય ને રીસી બળે તોય.
ઈ તો ભલે તે થાય કે ના થાય, પણ આ પ્રભતાન તો હું ના થઉં.
હા, ચમ શું કર્યું પ્રભ તે વળે એવું?
એટલે જો તો લેબુ વેણવા તો લેબુ તો ના હાલે, પણ આમ ના આવે એવું બોલ્યો છે મને, અને ધક્કા મારીને કાઢ્યો અહીંયાથી.
હા,
એકે લેબુ ના હાલો કે હોય.
લેબુ ના હાલો એમ?
હવે ખાલી લેબુ હારું, લેબુ શું હોય ને?
અલ્યા પણ તારા લેબુ વેણવા મોએ જાતો હતો
હા, ને હાલે એકે લેબુ ને હાલે હોય.
એ હું એમ? એટલે પણ મારે તારે એક દુકાન વાળા માજે મન કે બે ત્રણ હજાર આલીશ મણક લેબુ લાવી આલો તો મને લેબુ લેવા દોહરો
ના ના, બે ત્રણ બધા ને બે ત્રણ મણ ને એક લેબુ ને હાલે હોય.
ના હોય. એટલે આ પણ તાત મારે પછી હવે મારા વેતમાં કંઈક લાવવું પડશે.
હા, તો તારે જે કરવું એ કરી દે, પણ માર
પણ લેબુ વણો તો પાછો આ ના આવે વાલો.
ઈ તો પૈસા તમે આવો છો કે બાપડા તને એવું ફાવે ને તારાથી કઈ બોલાય ને તું કોઈ ઉપર હાથ ઉપાડી નાખે તું તારો તારે મારી ખાય.
હું શું કહું છું? કોઈ નહીં હાલતો જ નથી.
આ મોર્યો ગામમાં કોઈની મારી ખાધી છે?
ત્યાં તો ચા એમ કે ચા નથી ખાધી, અમે બાર જ નહીં ખાધી.
એટલે ઈ તો એ તો આમાં જેવું જે બહાદુર હોય ને એ મારે ખાય ને મારે ખરી ગાધી છે કરન, પણ પછી ચેટ લાઈન આલ્યું છે ને. અને હવે હું જોઉં છું કે પ્રભતો ચેવો લેબુન થાલતો આમ થેલો લઈને ના આવું ને તો મારું નામ એવું હાલો ને. મારા ડાયરેક્ટ લેબુન થી વેણવા એ પોતી હું જ્યાં ડાયરેક્ટ પોતા કન તો. અરે અરે અરે.
આ તારો
બસ મારે તમારું જ કામ હતું.
લેબુ સિવાય કાંઈ પણ બોલો,
પ્રબતા કાકા લેબુ તો તારી ગધાડા નથી ખાતા.
કદાચ જ નથી ખાતા પણ માણસ તો ખાય છે.
હા ઈ તો બરોબર છે.
ઉનાળાના ઘણા વસ્તી જોવું એમ.
હા ના ના રેડી છે. શું શાંતિ છે ને આમ તો?
હવે અમારે શાંતિ છે, તમારે ચમચમ છે.
હા આશાના પોટકા પડ્યા છે એક.
એ ખેંગાર મિલીને જ્યાં છે,
ઠેકર બાબ લેબુ વેણવા આયા હતા,
ખેંગાર લેબુ વેણવા આવ્યા હતા, ખેંગારનું પોટકું છે, ખેંગાર મિલીને જ્યાં.
જોટાઈને લીધો રો અંતર આ પડ્યું ઈચાનું છે.
આવો એ પેથો મિલીને જ્યાં છે, આ એ પેથાનું પડ્યું છે.
અરે રવણે હામો થશે હરાળ ઉડતી દાહરી.
પણ મને પૂછવું તો ખરી કે નહીં વેણ્યા પેલા પૂછા.
પૂછવું પડે પડે પૂછીને વસ્તુ લેવરાય.
હા હા ગતું ને વાલા, તું તું પૂછીશ ને તો તને નહીં.
હવે આ હું આયો લ્યો, હવે હું પૂછી
ઢૂલો શું થાય છે?
ઢૂલો મારે ભાઈ બંધ, ઢૂલો તમારે નાનો ભાઈ.
એટલે મારે શું થાય છે? હગ્ગો નાનો ભાઈ ને થોડાઈ થોડાઈ કાલી માર્યો, થોડાઈ થોડાઈ લેબુ હારું માર્યો કાલી, લેબુ હારું લેબુ હારું હગો ભાઈ
હા લેબુ હારું હારું લેબુ હારું હગા ભાઈને દુડ્યો પૂરો.
હું ગતું ને હગા ભાઈ ને ને.
અરે ઢૂલો બાપડો સીધો છે.
અરે આ તો મારા દાદીની લેબુડી વાવલ છે.
એટલે આ ઢૂલાને માર્યા વણા ચાક પૈણા હોય ચાક કરો કરો ઢૂલાનું કરો.
આ તો થાશે હવે, રહેતું રહેતું થાશે ને થાય.
હે મારા હમેણા મારે હમેણા આવે તો કેટલાક સહન કરા.
અહીં તો કશું ને નંચોક છે, અરે આવડો છે હજી તો મારે ઢૂલો નાનચોક છે ઢૂલો.
આવડો છે કે લે. હવે છત્રી વરનો ઢગો છો, છત્રી મુ ઉતરીને હાડત્રી મુ બેહું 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 છે.
કોઈ કેવું નથી, આપણે શાંતિ રાખશું.
ક્યાં હું નથી ક્યાં હું નંચોક છે મને જ ખબર છે ને, પણ તોય એક એક મિનિટ.
નાનો છે એમ કેવું છે, નંચોક છે જ તો થાશે તો.
હા વેવાય ને બસ આ આયો એટલી વાર. હા લેતા આવો ને, ચમ ના લેતા આવો? અરે અહીંયા ખુદ ને ઘરે લેબડિયું છે. અરે વેવ આલો કેતા હોય ના. હા તો એમ. અને છોકરો એકદમ રૂપાળો નન ચોખાવ પાછો.
એટલે ઢૂલાની વાત થાય, આવડો કઈશ નાનચોક છે, નાનચોક ધોળો ધોળો છે કઈશ રૂપાળો
ઓ ઓય આવડો છે આવડો ઈ ભાળે ને આમ કઈ. હા ઢૂલો આવ એ તો ઢોલ નાખો તો ચાલે ને ઢૂલો નામ એવું છે ખાલી તો કે નામ ચમ એવું છે.
અને પૈસા વાળા છે કઈશ. આવે નામથી એક તો શું લેવા જેવા, નામથી શું લેવા જેવા.
હા નામથી તમારે શું લેવા?
હા હા જોના વખતમાં કહેતા કે
ઢોલક કુમાર કહેદું ના હોય હોય એવું છે એમ. પણ હવે એને ઘણા છે, પણ પોતી કોઈને લેબુ નથી હાલતા, એટલે આપણે હવે હગું બદલાવા પડું. હું ચાક બીજે ગોતું હેડો. લેબુ હોય પણ અહીં બધું તમને માંડી જ પાછ વાત કરું, મેલો નહીં બખોડો. હાય એક તો હાય કંટાળો લ્યો. હારું તાર બેહો પ્રબતા કાકા, મો જોઉં છું.
આય વાલા,
હા શું હતો
ચાનો ફોન હતો?
ઈ તો હું તો બારી જેટલો ફરું છું.
એટલે એટલે જ પૂછું, ચાનો ફોન હતો?
ઘડીક આ કૂદકું મારું, આ ગામથી ઓલા ગામ કૂદકું મારું, ઓલા ગામથી ઓલા ગામ કૂદકું મારું, એટલે મારે ઓળખાણ ચેટલી,
આ તો બરોબર છે, પણ ફોન ચાનો હતો એ કેમ ખાલી પાર વણ.
મારા હાથમાં હગા ચેટલા હોય, ભણામણ્યું ચેટલા કરે,
આ તો વાતુડો છે, કદાચ કરતા હોય છે.
હે જેટલા ગામમાં મેં હગા કરાયા,
ઓય થોડા એ તો અબળાય કરાય શીખર ખબર નથી.
તોડાયા છે ને કરાયા છે.
આ તો પણ હવે આગળ વાત શું છે? શું ઢુલાનું ચમ પૂછતા હતા?
એટલે મેં વાત લાસી હતી આપણા ઢુલાની. ઢૂલો મારો ભાઈબંધ છે, ગમે એમ તો મારો ભાઈબંધ છે ને, હે મારો ભાઈ ભાઈબંધ ને ભાઈ છે, અને ઢૂલો મને વાલો છે, અને ઢૂલો મારું રાખે છે, તમે ગતું નથી રાખો.
સારું કર્યું છે ને. ઓએ ઓએ રેડી છે ને, તારો છે ને, તારો ભાઈ છે, ભાઈ છે. હા ઓએ ઓએ
હવે વેવણનું એમ કેવું છે, વ્યવહાર હગું કરવું છે એને, પણ લેબુ હાટે હગું કરવું છે.
હા
અને લેબુ એ પાસે ચેટલા મણ દોઢ મણ કે લેબુ હોય લેતા હો, ભાદરું હગું કરવું, નાળિયો રૂપિયો લેવું. હવે આપણે તો કઈ મેળ આવે એમ છે ને,
એટલે બોલ લેવું હોય ને કરવા શું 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 જોખાવું છે?
થા ટુકડા થા ટુકડા છે, કાયમ ઢાઢિયું પીવું છે, ઉનાળો આવ્યો છે કને હે શું કરા તારી આ જમાનો એવો છે તે.
માદો થાચો કઈશ
હવે કઈ આપણે તો કઈ હવે મેં એવું વિચાર્યું છે કે જે આટલા બોળા લેબુ લીન મને પોટકું વધાવે એને ઘરી હગું કરાવું બદલ્યું છે.
તાર હવે. હા હા
મેં મેં વળી વિચાર્યું હતું, કીધું ઢૂલો મારો ભાઈબંધ છે અને એ ઢૂલાને લેબુડીઓ ઘણી ઊભી છે, ઢૂલા નથી પણ ઢૂલાને ભાઈની તો છે ને.
બરાબર. હા હા ઓએ ઓએ
મેં કીધું તો પણ આપણે તો અહીંયા ના છટ થાય એટલા મોળા કોણ હાલે, એટલે હું બીજે શું ખેગારે નહીં.
ખેગારો ચોથી લાવશે વાલા?
શું કહો
ખેગારો જાય લેવા આયા હતા
વેસા તો લાવી જાય ને વેવણ કે મન કે તમે લેતા આવજો તોય હકું કે હું ચાથી એટલા બધા હું કોઈ રૂપિયો ભાગું, હું તો હામો ભેળો રહીને ભગાવું બીજો કન તા હું ચાતા ભાગું.
વેથા હતા. ના ના,
વેસા તો લાવીને કે ખેકારો હાલે હગા હારું તો લેબુ નું શું લેબુ શું હોય હગા હારું ગમે એટલા મણશું મારે તો આટલી લેબુડી ઊભી હોય ને તો આમ હાગું પૂછાતો હોય ને આખી લેબુડી ઉખાડી લીધું પછી જો વેવણ
મારી દાદીની લેબુડી છે. હગા હારું કઈ લેબુડી ઉખાડો, હગા હારું કઈ લેબુડી ઉખાડો.
આપણે ચા ઉખાડવી છે,
ઢૂલિયો ઢૂલિયો કે વિવાહ કરવા કઈ ને કઈ ને હગા હારું લેબુડી ઉખાડો. દાદી માં કેટલી દાદીની લેબુડી છે.
મોચા ઉખાડવાનું કોણ? આપણ દાદી માની છે થોક ઊભી તા
દાદી માં એમ લેબુડી વાય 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 દાદી મારા હારું ઘણું મિલીને જો છે.
શું મેલીન જા છે દાદી માં એક લેબુડીઓ મેલીન જા, બીજું કાંઈ મેલીન જા ને.
આ પણ લેબુડીઓ મારા હારું વેલીને તો જાન કે ખાધી રહ્યો તું તાર લેબુ.
આપણે આપણે ક્યાં લેબુડી ઉખાડીને લીધાવી છે?
આ ભાઈ મારી વાત આમાય લેબુ લઈને દાવું થાકું કરવા હા, હું તો લેબુ લઈને આવું છે.
હા ઓવે ઓવે.
અને તું ખેગાર નહીં હતા એમ?
તો તારે શું કરો?
ખેગારો ઘરનો કમી ઘરના?
ઘરના તમે પણ આપણે તો અહીં ચા કોઈને પૂછી નહીં લેબુ એમ.
ખેગારો તારા ઘરનો થાય, ઢૂલો તારા ઘરનો થાય?
ઢૂલો
તો પછી તારા ઢૂલાનું હગું ખેગારે નહીં કરવું છે એમ ને?
પણ લે આયો તો ઢૂલા હારું લીન, પણ આપણે આ ચા લેબુ છે?
હા, અરે તારે શું કરવાના?
આ દાદી માના છે ને.
દાદીમાં તો દાતે ને કે
અરે પણ દાંત અહીંયા પણ લેબુ ભેળો વળી અહીંયા આવે ને વળી ઓલા વેવણ ને વેવણ પેટમાં દુખે ને ખટકે ને વળગે તો
હું શું કહું છું, મોટા મોટો થેલો લાય તાર, મોટા મોટો થેલો લાય.
એવું એમ.
હા, અને તા ફટોફટ અને મારા ઢુલિયાની હગાની વાત કરી.
હા
ઓણ ને ઓણ લગ્ન કરવા છે.
વાત ને આ લેબુ લીન જો ને એના ભેગું નાળિયેર રૂપિયો કે ઈ આવશે અહીં.
લા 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 લા, હું વેણો વેણો ઢુલિયા થેલો લેતો, થેલો લેતો, ગમે એ થેલો એને મોટો આય વેણો હું રે હું
હા
No, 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 no.
હટ હટ.
થેલો તો હું લીને જ આવ્યો હતો, પણ આ લેબુડી મેલીને આવ્યો હતો. મેં કીધું તમે હવળા ઉતરો ના ઉતરો તો વળી મારા આંટો ના થાય. એ આ છે
ચમ આવડો બધો થેલો
આપણે હગું કરવાનું છે ને.
આટલા બોળા મગાય છે?
હોવે
આ દૂધ લ્યો. હાવ તું તાર કશું વાંધો ના, ભરે આખો થેલો વેણ તું તાર લેવડી એમ ભાગતો ને
હા એ આ ખેગારબાના આ પેથાના આ ઓવે ઓવે એ ભેળા લીધા પર ને.
એ ભાગે ને એ લાખ વાપર ઈ ઈ હારું રહેશ ને.
હા હા
ખેગાર ને પેથો મિલી જા ની આવે તારા કમાય.
અમારે કામ આયા અને બીજો વેણો ઈ નોખ.
હું શું કહું છું, વેણ આ બાજુ આ બાજુ
હા મન તડકો લાગે, તમે વેણો મન તડકો લાગે છે. હાય એ ખટે ને મને ગરમી ખટે ને પાછા આવો તડકા મુરલ ને. હાય આ ભાળ રાતો થોડું થઈ ગયો ઘડીક તડકે રહ્યો એમાં તો.
No, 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 no.
આ ઓલો કોણો છે એમ ને બેસ તાર બેસ ખાટલે ના ઈ તડકે બેસ ખાટલે.
હા કોણો કોણો માં
હું વેણું છું, હું થેલો ભરી આલું. બેસ અહીંયા તો તાર વાટ દોય હો.
હારો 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 વેણ તો પાકા પાકા નક લેબુ ને પસંદ કરું પાછું.
ઓલી બાદ હારો હશે. પાકા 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 કુ
No, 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 no.
હોના આ ઉપર તો નથી. શું તો આખું લેબુડ થેલો લઈ લીધું, ઉપર તો નથી હું પૂરો ભર્યો.
ભર્યો પરો. હા લ્યો ઉપડાવું લ્યો લ્યો હું કરાવું.
No, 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 no.
તમે તમે હા તમે તમે ઉપાડો ઓટલા સુધી મેલવા આવો.
ના નહીં હારો એટલા સુધી.
હા હા
અને હું શું કહું છું, હગાની વાત તારે અને મારા વથે રહેવી દઉં હો. ખેગારા બાજુ ના દે હો, ખેગારો નો કા દેવું ના આવે હું બોલી જો
ખેગારાન ખબર છે ને, એક દાડો મૂન બે વધ્યા હતા તાર ઓલા ખેતરમાં શેડલમાં ચેવો બથમ બથાન ચેટલો માર્યો તમે.
એ ક્યાં કરે તને તમારે મોદાના મેળા આવ્યો ને એવું હતું કાંઈક?
એટલે એટલે એટલણે હું માર ખાતો હતો, એની પેલા હું મારી રહ્યો હતો.
હા હા એ તો એવું છે, પણ તમારે એ પ્રમાણે વિરોધ હોવો તો હોય ને, આટી ધોવી દો ને એમ.
આઈ પણ તારનો બીઆઈ છે મારાથી.
એટલે એ બસ આવું જ નથી આપણે, એને વાત ખબર પડવા જ નહીં જેવી જોઈએ.
ના ના હેડો, આ ધાપા ઉધી આવો.
કેટલા સુધી મેલો આવો હેડો.
આમાં હા હા રેડી.
લ્યો તારા હવે હું શું કહું છું, આટલે જ તને હેડ્યા તો હવે. આ લ્યો આ ખભો બદલા. આ
તો આ કોણા શરીરને આટલું બધું નહીં ના ઘટે.
કોણું કોણું શરીર ભલે રહ્યું, થોડુંક કોણું શરીર હેરાન કરો એટલે આપણું હગું પાકું.
હા હા હા
અને હું શું કહું છું, હારા હમા સારા લો કરી જઈને બધાય આમાં આપણો મારી વાત, બધાય લાળીઓને રૂપિયો લે છે ને, આપણે લેબુ રૂપિયો લઈએ.
આમાં કેવું છે? હા હા આ નવું કે જાઉં લેબુ રૂપિયો લઈને જાઉં છે.
આપણે કેવું રહેશું, લેબુ રૂપિયો લઈ તાર પછી આપણે લેબુ રૂપિયો લઈ લે અને આલીને આવતો રહે તું તાર તારા હાથે આલીને આવતો રહે, આપણે કઈ દાવાની જરૂર નથી.
હા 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 આ તો પાકું છે ને તાર.
હોય ફોટા બોટા ધોવાય ને, ફોટા બોટા ધોવાય, ફોટા બોટા ધોવાની જરૂર નથી, તારે પાકું જ કરી, પાકું જ કરી.
થોડોક થોડોક ધક્કો મારતો સડી થી કહેતો.
હારા હમા તારા આલી હારા હારા વેણ્યા છે અને ક્યાંથી કહે છે હારા હારા મિલ્યા છે એમ.
લેબુ પણ ભારી ભારી વજન વાળા છે. હા પાકું પાકું છે ને તાર, પાકું છે.
આટલો બધો લેબુ કઈ ચમ ચમ કે છે વેણ્યો છે.
લ્યો તાર હું લેબુ લેબુ રૂપિયો આલીને આવું છું અને નક્કી હો.
હા નક્કી નક્કી સો ટકા એવું કરી દો મારે ભેદા લીધા.
હારું લ્યો, એ હારું.
અને આપલ્યો પાછો પાછો હા
હા હા એ એટલા હારું નથી લીધા આવા, એટલા હારું શું લીધા?
No, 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 no.
આ તો એમ કર, આ લે આખું પાકેટ, જેટલા વપરાય ને એટલા મને આવીને કહે તું તો લીધા તારે જેટલા વાપરો એટલા વાપરતી, પણ સાંભળ્યો ઢોલિયાનું હગું પાકું થઈ જાવું તું.
હા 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 બરોબર. હા થઈ જાવું તો હોય ને, અને હગો થઈ ગયો એમ મોનો.
હા હારું તાર રા કરો કંકુના અને લાળીઓ રૂપિયાના બદલે આપણે લેબુ રૂપિયો આલીને આવો.
હા થઈ ગયું, તમારો ઢૂલો પડી ગયો.
હા ઉત્તર રા, વાહ વાહ
હા
મોટો છે પણ કામ આવ્યો.
થઈ ગયો હગો, એ થઈ ગયો થઈ ગયો. અરે અરે કે હગા ભાઈને ધોડાયો, પેથિયાને ધોડાયો, ખેગારાને માર્યો, કોઈને એક લેબુ તોડવાનું તો જ હતો. અને એવા સાના સાના તોડતા હતા. આ એના જ ખાટલે હું જમું આડો પડી, એના જ હાથે આ થેલો ભરાઈને આવતો રહ્યો. આનું નામ વાલો કહેવાય. કે છે ને કે હગાની લાલચ રહી ને હાવ ખોટી, હાવ ખોટી. આ કહે છે ને કે આ સીધી રીતે ના થતું હોય ને તો કંઈક આડાઅવળું કરવું પડે કામ તો થાય. આ લીધા ના હવે પૈણા ઢુલાન પૈણાવું, આચા હગા પૈણા છે પૈણાવું.